જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો ચલો આજે આવી ગયા છીએ આપણે લોયા ગામ, જ્યાં મેળો ચાલી રહ્યો છે. પાર્ક પણ કહી શકો છો તમે. ખૂબ અવનવી થીમ રાખવામાં આવી છે અહીંયા. આ ચિમ્પાન્જીવાળું જોઈ શકો છો, બહુ બધા સેલ્ફી લેવા અહીંયા ઊભા છે. સાથે સાથે અહીંયા બાળકોને પણ ખૂબ ઉપયોગી બની શકે એવી રીતે વૈજ્ઞાનિક થીમ પણ રાખવામાં આવી છે, જે ઘણું ઉપયોગી થાય છે છોકરાઓને શીખવા માટે. ખાસ કરીને અત્યારે અભ્યાસ કરતા, સ્ટડીઝ કરતા બાળકો માટે અહીંયા બહુ બધું જાણવા લાયક છે. આમ તો ઘણા સમયથી સોલાર સિસ્ટમનો ઉપયોગ વધી રહ્યો છે, બધા ખૂબ કરી રહ્યા છે. સાથે સાથે નાસાના પણ ઘણા પ્રગતિના કાર્યો થઈ રહ્યા છે. તો આ બધા જના અહીંયા સ્ટોલ રાખવામાં આવ્યા છે, ઇન્ફોર્મેશન મળી શકે છે, આપણે બહુ બધી જાણકારી લઈ શકીએ છીએ. ફેમિલી સાથે તો જઈ જ શકીએ છીએ આપણે, પણ સ્કૂલમાંથી પણ બધા બહુ જ પ્રવાસ લઈને અહીંયા છોકરાઓને બતાવવા આવી રહ્યા છે, કેમ કે ખૂબ જાણકારી અહીંયા મળી રહી છે. સાથે સાથે ધાર્મિક પ્રદર્શન પણ અહીંયા રાખવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, ખૂબ સરસ અહીંયા લોયા ગામ છે, લોયા ગામ, જ્યાં આ મેળો ભરાયો છે અત્યારે, જ્યાં થીમ ચાલી રહી છે. બાળકોને ખાસ કરીને અહીંયા ખૂબ મજા આવી રહી છે, કેમ કે જે કાર્ટૂન શો ચાલે છે એ ટીવી એક્ટરો પણ અહીંયા હોય છે. આપ જોઈ શકો છો અને ખૂબ મોજ કરે છે બાળકો અહીંયા.
બહુ વધારે પબ્લિક અને ભીડ ન હોવાને કારણે થોડો બંદોબસ્તમાં પણ પ્રોબ્લેમ થતો હોય છે લોકોને. ખરેખર ફેમિલીને લઈને અહીંયા એક વખત જવા જેવું છે. બાળકોને તો ખૂબ આનંદ આવી જાય એવું છે અહીંયા. આપણી અવનવી અને ભાતીગળ એવી સંસ્કૃતિનું પણ અહીંયા પ્રદર્શન કરવામાં આવ્યું છે. જોજો હો, ડરી નહીં જતા. મેં તો આવો મેળો પહેલી વાર જોયો છે. ખરેખર તમે પણ જોયો છે કે નહીં, કમેન્ટ જરૂર કરશો. એક એવો મેળો છે જ્યાં જ્ઞાન સાથે ગમ્મત આપણે મેળવી શકીએ છીએ ને બાળકોને તો ખૂબ જ મજા પડી જાય એવું છે અહીંયા અત્યારે. ખૂબ વિશાળ જગ્યામાં અહીંયા આયોજન કરવામાં આવ્યું છે.
ખૂબ સરસ આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ મેળો બોટાદથી આગળ જે બોટાદ ગામ છે સાળંગપુર પાસે, ત્યાંથી આગળ 13 કિલોમીટર જેટલું, 12-13 કિલોમીટર, 15 કિલોમીટર જેટલું દૂર છે. પણ એકવાર જરૂર જોવા જશો અહીંયા. તો ચલો હવે થોડુંક ડરના માહોલમાં જતા આવીએ આપણે. આ છે ભૂત મહેલ. ભૂત મહેલ કહી શકીએ છીએ આપણે. એ તમને ભૂત મહેલ શું કામ કહું છું, એ અંદર લોકોનો અવાજ સાંભળીને તમને એવું લાગશે કે ખરેખર અંદર બીક લાગે એવું છે, નાના હોય કે મોટા હોય.
તો અહીંયા આ ભૂત મહેલનું પૂરું થાય છે. આપણે હવે બહાર નીકળીએ, અહીંથી બહાર જઈશું અને પાછું આનંદમાં આવી જઈશું. અહીંયા થોડું ડરી લીધું, હવે હસી લઈએ. બાળકોને ખૂબ જ મનપસંદ આ જગ્યાએ છે. અહીંયા ફરીવાર આપણે આવી ગયા છીએ. તો અહીંયા એનિમલ અને બર્ડ્સના કોસ્ચ્યુમ પહેરીને છોકરાઓને ખૂબ જ એન્ટરટેનમેન્ટ કરાવે છે. તો અહીંયા નાના મોટા સૌને ખૂબ મજા આવી હતી. તમે એકવાર જોવા જરૂર જાજો અહીંયા. અહીંયા શ્રી વલ્લભાચાર્યજી છે, શ્રીમદ રાજચંદ્રજી છે, ભક્ત સુરદાસજી છે. આવી રીતે બહુ બધી પ્રતિમાઓ મૂકવામાં આવી છે, સાથે નામ પણ દર્શાવવામાં આવ્યા છે, આપ જોઈ શકો છો.
અહીંયા નવદુર્ગા માના દર્શન કરી શકો છો આપ. આમ તો એક આખો દિવસ તમે ફરો ને ત્યારે તમે આ પૂરી જગ્યા જોઈ શકશો. એટલું મોટી વિશાળ જગ્યામાં આ આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ પશુ અને પક્ષીના કોસ્ચ્યુમમાં અહીંયા સૌથી વધારે એન્ટરટેનમેન્ટ મળી રહ્યું હતું બધાને. જોકરને જોઈ શકો છો આપ. ખૂબ મજા આવી હતી બાળકોને જોકર સાથે તો.
વિડીયોને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં, મિત્રોમાં શેર કરવાનું ભૂલશો નહીં અને એક બહુ સરસ કમેન્ટ કરી આપજો, લાઇક પણ સાથે કરી દેજો. ને હવે તો આજકાલ હાઇપના ઓપ્શન આવે છે યુટ્યુબ તરફથી, તો વિડીયોમાં જો હાઇપ ઓપ્શન દેખાય તો હાઇપ પણ કરી દેશો વિડીયોને. અને વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. અને આપ એકવાર અહીંયા સમય લઈને જરૂર આ મેળો એન્જોય કરવા જજો, ખૂબ મજા આવશે તમને. વિડીયો એન્ડ સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર આપ સૌનો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેશો અગર ના કર્યો હોય તો. અને મારા તરફથી આપ સૌને 2026 એટલે કે નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના. સ્વસ્થ રહો, મસ્ત રહો, હંમેશા હસતા રહો અને હસાવતા રહો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.